મુન્દ્રા ખેડોઈ હાઇવે ઉપર ટ્રેલર ઉપરથી કન્ટેનર એકટીવા ઉપર પડ્યું. એકટીવા ઉપર ત્રણ લોકો સવાર હતા, તેના ઉપર કન્ટેનર પડતા દબાઈ જવાના કારણે ત્રણેયના મૃત્યુ થયા છે. ભારે ગંભીર અને કમકમાટીભર્યો બનાવ જોવા મળ્યો. પોલીસે તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરી. કન્ટેનરને લોક કરવાનું ભૂલાઈ ગયું અને કન્ટેનર એકટીવા ઉપર પડ્યું. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોમાંથી વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખેડોઈ હાઈવે રોડ ઉપર ટ્રેલરમાંથી કન્ટેનર પડતા ભારે દુર્ઘટના સર્જાઈ છે. મુન્દ્રા ખેડોઈ હાઈવે પર ટ્રેલર પરથી કન્ટેનર એકટીવા ઉપર પડ્યું હતું. એકટીવા ઉપર ત્રણ લોકો સવાર હતા. કન્ટેનર પડી જતા ત્રણેય યુવાનો કન્ટેનરમાં દબાઈ ગયા અને ઘટના સ્થળે કરુણ અને કમકમાટીભર્યા મોતને ભેટ્યા હતા. ટ્રેલરમાં કન્ટેનર લોક કરવા ના આવતા આ કન્ટેનર છૂટી ગયું હતું. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, તપાસ હાથ ધરી છે. જે ટ્રક ચાલક છે એની બેદરકારી છે કે જે ટ્રેલર ઉપર મૂકતા હોય અને લોક કરવાનું ભૂલી ગયા તેની બેદરકારી છે, તે અંગે પોલીસ તપાસ કરી રહી છે.